બાળીને તબાવો તો બાળીને તબાવો,
માળીના સમાવો તો માળીના સમાવો,
તબાવો તો બાળીને તબાવો.
ઓ માળીના સમાવો તો માળીના સમાવો,
ફેરવા મેરા ચલવા હે, ફેરવા મેરા ચલવા હે,
ફેરવાના ગુરુ આયો માળીના સમાવો,
ફેરવા મેરા ચલવા હે, બાળીને તબાવો.
ફેરવા મેરા ચેલા માળીના સમાવો.
અરે હા, આ સોનાનો દડો કોનો હશે? લાય મારી મઢીમાં મૂકી દઉં.
અરે બાબાજી, મારો દડો અહીંયા આવ્યો છે ને.
અરે બાળક, તારો દડો અહીંયા નથી આવ્યો. તું જે રસ્તે આવ્યો હોય એ રસ્તે પાછો વ્યો જા. હવે મારા ભેરવાનો આવવાનો ટાઈમ થઈ ગયો છે.
અરે હા, સોનાનો દડો જોઈને આ બાવાનું મન લંચાણું લાગે છે, માટે લાય બે કડવા વેણ કહી અને મારો દડો પાછો. હે આપી દે ને લંગોટા તું, આપી દે ને જૂતારા, અરે ગોવાલા મારી વાટો જોવે છે.
ભાગી જા તું છોકરા, ભાગી જા તું છોકરા, ભેરવો આવશે તો તને મરડી જશે.
આપી દે ને લંગોટા તું, આપી દે ને જૂતારા, તો ગોવાલા મારી વાટો જોવે છે.
ભાગી જા તું છોકરા, ભાગી જા તું બાળકા, ભેરવો આવશે તો તને મરડી જશે. અરે આ બાળક એમ નહીં માને. લે બાળક, તારો સોનાનો દડો ને જે રસ્તે આવ્યો હોય એ રસ્તે પાછો વ્યો જા.
અરે હા, જો આ દડો લઈને હું ચાલ્યો જઈશ તો ભેરવાનો નાશ થશે નહીં, માટે લાય આકાશને ઘૂમરે ચડાવું અને વીજળીના ચમકારા કરાવું, ગમે તેમ કરી અને આજની રાત અહીં રોકાવું, કારણ કે ભેરવા હાટું થઈને તો કૃષ્ણમાંથી મારે રામદેવ થવું પડ્યું છે. હે આજની રાતો રોકો જોગીડા મને આયા રાતો રોકો ને, તારે જંગલમાં ભૂલો પડ્યો છું, કોઈ લાગે ભણકારા બાબાજી મને આયા રાતો રોકો ને. આકાશ વીજળે ચમકે રહી છે, ઝરમર વરસે મેઘ જોગીડા, મને આયા રાતો રોકો ને.
એ ઝરમર વારસે મેઘા જોગીડા મને એ આજની રાતું રોકો.
આયા રાતો રોકો જોગીડા, મને આજને રાતો રાખો ને.
એ આજની રાતું રોકો જોગીડા મને આજની રાતું રોકો રે.
ભેરવાની મને ભેરો લાગે છે,
ફેરવાની મને ભેરો લાગે બાબા.
આજને રાતો રોકો જોગીડા, મને આયા રાતો રોકો ને.
આજની રાતું
આજને રાતો રોકો જોગીડા, મને આયા રાતો રાખો ને.
અરે બાળક, મારી પાસે અડધી ગોદડી ઉડાડું તો થાય તને,
અરે ભલે જોગી, હું અડધી ગોદડી ઓઢીને સૂઈ રહી.
તો સુઈ જા મારી મઢીમાં. એ આવે ભેરવો, આવે ભેરવો, નાચ તને કૂદતો આવે ભેરવો. આવે ભેરવો, આવે ભેરવો, મારી માતા માનો આવે ભેરવો. તોફાન કરે ભેરવો, તોફાન કરે ગુરુજીનો ભેરવો, તોફાન કરે. આવે ભેરવો, આવે ભેરવો, ગુરુજીનો ભેરવો આવે ભેરવો. બોલ ફેરવા,
गुरुजी, मुझे मनुष्य की बात आती है।
ક્યાં મનુષ્ય મનુષ્ય કુછ નહીં હે ફેરવા.
नहीं गुरुजी,
ડાન્સ કર ફેરવા, ડાન્સ કર, ડાન્સ કર ફેરવા.
नहीं।
લે ભેરવા, અહીંયા કુછ નહીં હે.
બાબા,
દેખી લે મનવી.
હા પૂજ્ય બાબા, જ્યારે ભૈરવા શક્તિ દૂર કરે છે, કેવો યુદ્ધ કરી રહ્યા છે?
અરે તમે કોણ છો?
અરે હા, હું રામદેવ,
અરે તમારા ગુરુ કોણ છે?
મારા ગુરુ બાળીનાથ.
અરે તો તો આપણો ગુરુ ભાઈ કહેવાય, મને નો મરાય.
અરે બરાબર છે ભેરવા, હું તને મારતો નથી, પણ ચાલ્યો જા સામેની તારી ભૈરવ ગુફામાં.
અરે મને ભૂખ લાગી.
અરે હા, ભાદરવી સુદ દશમ અગિયારસ નો જે મેળો ભરાશે તેનો પ્રસાદ મને જડશે અને બારસ નો જે પ્રસાદ આવશે તે બાકડા રૂપે તને જડશે. જા ભૈરવ, ચાલ્યો જા તારી ભૈરવ ગુફામાં.
અરે બાળક, અત્યાર સુધી મારા ભેરવાના સહારે હું જીવતો હતો, હવે મારો કોનો આધાર?
અરે ગુરુજી, હું આયા જંગલમાં એક શેર વસાવીશ તો તેનું નામ શું રાખું?
તેનું નામ રણુજા.
આજે આજે રણમાં વરસાવો રૂડો એક ગામડું રે.
રણ માર સયા રમાએ ગામડા રે.
ઓને રાજો એનું રણુજા દેવ નામ રે. રણમાં વસાવે રામાએ ગામડા રે.
એ રણુજા રાજો રે ગામ રે. રણ માર સયા રમાએ ગામડા.